આજે પરમ પૂજ્ય અમારા ચારણ ઋષિ બાપુ મોગલધામ કબરાઉ ખાતે અનશન ઉપર ઉતર્યા છે અને એના સપોર્ટમાં અમે પૂરા ગુજરાત ને ગુજરાત બહારથી પણ સંતો બધા મારા કોન્ટેક્ટમાં છે. ઘણા સંતોના ફોન પણ આવ્યા છે અને બધા જ એમના બાપુના સપોર્ટમાં છીએ. અને બાપુના સપોર્ટમાં નહીં, એમનું કામ એ અમારું કામ છે. અમે બધા સંતો ભેગા મળી અને અમે ધર્મનો રોટલો કહીએ છીએ તો અમારી ફરજ બને છે કે ધર્મની રક્ષા કરવી. તો જે જે લોકો સાધુ સંતોને હું કદી નાના નથી સમજતો, કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, પરંતુ સંતોને એટલી મારી વિનંતી છે, સહેજ બધા જાગૃત, બધાને કંઈક ને કંઈક કરવું છે, પણ એવું પ્લેટફોર્મ નથી મળતું. જે પ્લેટફોર્મ આજે આપણે અહીંયા બાપુના ત્યાંથી મળ્યું છે, ચારણ ઋષિ બાપુના ત્યાંથી, એ પ્લેટફોર્મનો પૂરેપૂરો ઉપયોગ કરી ગુજરાતના દરેક જિલ્લાઓમાં, તાલુકામાં દરેક સાધુ સંતો જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં અમે કોન્ટેક્ટ કરશું. અને આ માટે તો પૂરી તૈયારી ડોક્ટર અમારા જ્યોતિનાથ બાપુએ કરેલી છે. અને બીજું પણ જે દ્વારકાની અંદર જે ભગવાન કૃષ્ણના વિશે જે કંઈ બોલ્યા છે એથી અમારે અમારું દિમાગ ખરેખર તો ફરી ગયું કહીએ તો ચાલે. એના પહેલા હું જ્યારે મારો જૂનો આશ્રમ હતો ઈડરના જંગલમાં, ત્યારે ભગવાન શિવને ગરીબ અને ભિખારી કહ્યો. અને હજુ પણ એ કેસેટો, એ વિડીયા મારી પાસે છે કે એ લોકો એક નહીં ઘણા સાધુ વારા પરથી કથા કરે છે કે સરતાળાના માં એક ગરીબ ને ભિખારી જે શેટી ટેટી શેકીને ખાય ને એવા એને અને એ મારું ભજન કરે, કોનું ઘનશ્યામ પાંડેનું ભજન કરે તો આ ભોળાનાથને ભગત માને. આવા મારા શબ્દો હું મર્યાદામાં રહું છું, સાધુ છું, બોલવાનું તો ઘણું મન થાય છે. તો આવા વ્યક્તિઓ જે છે એ એના પુસ્તકો સમૂહ ટૂંકમાં પૂર્ણ રીતે એને નાશ કરવા જ પડશે, કરવા જ પડશે ને કરવા જ પડશે. કારણ કે અમે ભગવાન શિવના ઉપાસક છીએ. હું જે દિવસે મેં સાંભળ્યો એ વિડીયો તો ત્રણ દિવસ રડ્યો હતો કે આ એ મારી વેદનાની એ લોકોને ખબર નહીં હોય અને એ લોકો ખરેખર પાપ કરી રહ્યા છે. કેમ પાપ કરી રહ્યા છે કે કોઈકના આરાધ્ય દેવ, કોઈકના ઈષ્ટદેવો, કોઈ માતાજીઓ છે, જગદંબાઓ છે, એના વારંવાર નહીં, અનેક વાર નહીં, કાયમ અનંત કાળ સુધી અપમાન થાય એવા પુસ્તકોનું નિર્માણ કર્યું છે. અને એ પુસ્તકો સરકારશ્રીએ બહાર કાઢવા પડશે. અમે નાગા બાવા છીએ, અમને કપડાં પણ નથી જોઈતા. તો અમે ખરેખર સરકારે અમને કોઈ સરકાર અથવા તો આ સ્વામિનારાયણ વાળા જો અમને ડરાવવાની કોશિશ કરે તો અમે બધું સર્વસ્વ સમર્પણ ભગવાનના માટે કર્યું છે. કારણ કે મરવું ને અને ધર્મના માટે તો અત્યાર સુધી જે મર્યા એ અમારે પૂજાઓ પણ નથી, અમારી કોઈ આરતી પણ ન કરે, અમારે કોઈનો દીવો નથી જોઈતો, અમારે કોઈનો પુરસ્કાર પણ નથી જોઈતો. અમે ફક્ત અમારા ભગવાન માટે લડીએ છીએ. અને એ પણ એટલા માટે અત્યાર સુધી સ્વામિનારાયણ વાળાને અમે પોતાના સમજતા હતા, પરંતુ એ એવા રતાંધળાપણાનો એમને રોગ લાગુ પડ્યો છે. એ જોવે છે માફી માંગીને છૂટી નથી જવાનું. આ પુસ્તકો રદ કરવાની જેને તહેવાર હોય એ જ બોલે.
ખાલી માફી માંગુ છે ને હવે નહીં કરીએ એવું નહીં, એવું બહુ સાંભળી લીધું. અને દ્વારકાની અંદર જાય અને અમારા હૃદયમાં બિરાજમાન જે જગતગુરુ શંકરાચાર્ય છે એમની માફી માગે, એમના સામે પુસ્તકો ફાડે અને એ કહે કે ભાઈ હવે આ પુસ્તકો પણ કદી છપાશે નહીં આવા ખોટા, તો અમે આના માટે વિચારશું, નહીતર આ જ્યાં સુધી નહીં ચાલે કામ ત્યાં સુધી અમે આનું પૂર્ણ વિરોધ કરવાના છે. બીજું, જે એ લોકો ઘણા દલીલ કરતા હોય છે કે બાપુ તમારા રામચંદ્ર ભગવાન શિવની પૂજા કરે, શિવ રામની કરે, કૃષ્ણ શિવની કરે, રામની કરે, ભલે ને કરે ભાઈ, એ તો અમારા આદિ અનાદિ દેવો છે અને અમારા શાસ્ત્રોમાં એનું એનું વર્ણન છે. તમારા સ્વામિનારાયણ ભગવાનનું નામ કઈ શાસ્ત્રમાં છે? અમારા સનાતન ધર્મના શાસ્ત્રોમાં અમને એકવાર બતાવો, બરાબર? તો આવી જે ખોટી કાલ્પનિક કથાઓ કરી લોકોને મૂર્ખ ગણાવી અને કરોડો રૂપિયા ભેગા કરી મોટા મોટા મંદિર બનાવી. અને બીજું, એ લોકો સાધુ સંતો ભેગા રહે છે, અમારા સાધુ સંતો જંગલોમાં ડુંગરાઓમાં એકલા બચારા ભજન કરતા હોય છે, જેમને ખબર પણ નથી આ શું ચાલી રહ્યું છે. તો એવા સંતોને પણ વિનંતી છે કે હવે તમે સમૂહમાં આવો અને એક આ સારામાં સારો કાર્ય જે છે ભગવાનનું કાર્ય છે, હનુમાનજી સામે બેઠા છે, રામકાજ માટે હનુમાનજીએ ઘણું કામ કર્યું છે, તો તમે બધા હનુમાન થાઓ. કોઈને આપણે કઈ સારી રીતે રીતે સરકારને કોઈ નુકસાન પહોંચાડવું નથી, બસ ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આ લડાઈ કરી અને જીતવાનું છે. અને જ્યાં સુધી નહીં આ લોકો એમના પુસ્તકો રદ કરે, બસો ને બાવીસ પુસ્તકો છે આવા, એની અંદર એક વર્ણન કરવાનું તો આખો દિવસ નહીં, રાત દિવસ લગભગ મહિના સુધી આનું વર્ણન થાય નહીં, એટલા બધા ભગવાનના અપમાનો છે. કોઈને સપનામાં આવીને કે તું દાખલા કે મોગલમાં મને સપનામાં આવીને કહે કે તું આનું છોડ ને સ્વામિનારાયણનું ભજન કર, બહુચરાજીમાં સપનામાં આવીને કે તું આનું છોડ આનું ભજન કર, આવ ગપ્પે ગપ્પા. શું મારા આગળ ઘણા આવા પુરાવા છે. અને સ્વામિનારાયણ પોતે જે લોકો એમને ભગવાન કહે છે, અમે સંત કહીએ છીએ, એ ઘનશ્યામ પાંડે સંત હતા, એ પોતે માતાજીની આરતી ઉતારતા એના પુરાવા મારી પાસે છે અને એને હાલ પુરાવા છે એ વડોદરાની અંદર છે અને એ અમે લાવીને પણ તમને આપશું. એ પોતે માતાજીની આરતી કરતા. જ્યારે આમના લોકો, એક તો હમણાં મેં હું કુંભના મેળામાં ગયો ત્યારે મેં વિડીયો જોયો, એક ભાઈ એમ કહેતા હતા કે આ કુંભની જે ગંગા નદી જે વહે છે એને પવિત્ર કરનાર આપણા સાધુ બાપુ આવે છે. ઓહો, તમે તો અનંત પ્રકારના ખરાબ કામ કરો છો, એ તમારાથી આ અમારી ગંગા પવિત્ર થશે? આવી કેટલી કાલ્પનિક વાતો છે, મારાથી વર્ણન થાય એવું નથી. તો મહેરબાની કરી પોતે શુદ્ધ બુદ્ધમાં આવે અને ખરેખર અમારા રોષને, અમારી પ્રતિક્રિયાને જાણે. અમે ક્રિયા નથી કરતા, અમે પ્રતિક્રિયા કરીએ છીએ. અમે કોઈ વિષય ઉભો નથી કર્યો, તમે જે વિષય ઉભો કર્યો છે એને અમે મુકાબલો કરીએ છીએ.
પાવનભાઈ, ખાસ કરીને જે અત્યારે સ્વામી દ્વારા જે ઘટના થઈ છે, ખાસ કરીને આજે ચાર.
અનશન ઉતર્યા. આ લઈને આપ સમગ્ર શું કહેશો?
ખૂબ સરસ. કચ્છ કબરાઉ મણિધરમાં મોગલ વડવાડીના સાનિધ્યમાં પૂજ્ય ચારણ ઋષિ અને પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં આપનો જે પ્રશ્ન છે કે હમણાં તાજેતરમાં જ આમ કહેવાય, કારણ કે આ તો ભારત વર્ષ તો લાખો કરોડો વર્ષથી આ ભારત વર્ષ અને સનાતન ધર્મ પૂજાય છે, ત્યારે આ સો દોઢસો બસો અઢીસો વર્ષ કઈ બહુ મોટી વાત ન કહેવાય. એટલે તાજેતરમાં જે એક સંપ્રદાયના અમુક સંતો કહેવાતા સંતો, સંતો હું નથી માનતો, સંતના તો લક્ષણો હોવા જોઈએ, એ લક્ષણો જો એનામાં હોય તો એને સંત કહેવાય. કારણ કે ખાલી ભગવા ધારણ કરી લેવાથી કે પાઘડી બાંધી લેવાથી કે કંઈ સંત નથી થવાતો. જેણે જેણે સનાતન ધર્મની રક્ષા કરી છે, સનાતન ધર્મને અનુસર્યા છે, સનાતન ધર્મની પરંપરાને ઉજળી રાખી છે, એ હરેક સંત જ છે. જે સનાતનને જે કેન્દ્ર સ્થાને રાખી અને જીવન જીવે છે એ સંત જ છે. ત્યારે આ હમણાં સમસ્યા તો આમ ઘણા સમયની છે, પણ સોશિયલ મીડિયા યુગ આવ્યા પછી આ બધું બહાર આવી રહ્યું છે અને આ બીમારી જે છે એ હવે આમ ચોથા સ્ટેજે પહોંચી છે. એટલે હવે આ બીમારીનું નિદાન કરવું જરૂરી છે અને નિદાન કરવા માટે થઈ અને આપણા વંદનીય પૂજનીય સંતો જ્યારે મેદાને પડ્યા છે, વર્ષોથી મહેનત કરતા આવ્યા છે, ત્યારે પૂજ્ય ચારણ ઋષિ અને સંતો જ્યારે અનશન ઉપર ઉતર્યા છે કે આ જે કંઈ સનાતન ધર્મને નુકસાન થાય એવી પ્રવૃત્તિઓ થઈ રહી છે, એવા બફાટ થઈ રહ્યા છે, આપણા મૂળ સનાતન ધર્મના દેવી દેવતાઓનું, આપણા ઈષ્ટ આરાધ્યોનું જ્યારે આ લોકો અપમાન કરીએ છે, ત્યારે અનેક કરોડો લોકોની જ્યારે આસ્થાને ઠેસ પહોંચે છે, એની લાગણી દુભાય છે, ત્યારે ગેરવ્યાજબી થઈ રહ્યું છે અને એના માટે થઈ અને એનો ઉકેલ આવે એના માટે થઈને અનશન ઉપર જ્યારે બેઠા છે, ત્યારે પ્રથમ મારી એમના ચરણોમાં વંદન સાથેની વિનંતી છે કે સંતો તમારે અનશન કરવાના ન હોય અને અનશનથી ઉકેલે નહીં આવે. કારણ કે આની અંદર છે ને જે જે ઉકેલ લાવી શકે છે ને એવા લોકો જાડી ચામડીના થઈ ગયા છે, એટલે આપણા અનશનની અસર ઊભી નહીં થાય. આપણે માને પ્રાર્થના કરવાની, આપણા આપણા દેવી દેવતાઓને પ્રાર્થના કરી અને મેદાને પડવાનું હોય અને લીગલ એના માટે અત્યારે જ સંતોએ જે વાત કરી મેં સાંભળી એમના મુખે, અનેક વખત એમને ટીવીના માધ્યમથી સંતોને હું સાંભળતો હોઉં છું કે એમણે તો કેટલો અભ્યાસ કરી લીધો છે કે આ સનાતન ધર્મની આપણી મૂળ પરંપરાને આ લોકો જે નુકસાન કરી રહ્યા છે, અને હું તો ત્યાં સુધી કહીશ કે આ આટલા જ નથી આ નુકસાન કરવા વાળા, એના સિવાયના ઘણા છે.
સનાતન ધર્મને નુકસાન કરવા વાળા સનાતનના ઠેકેદારો બનીને સનાતનને નુકસાન કરી રહ્યા છે. આ તો ખુલ્લા પડી ગયા છે, પણ એવાય ઘણા છે. તો ત્યારે આપણે આંખ ખોલવાની હવે જરૂર તો છે જ. તો પૂજ્ય સંતોએ કીધું કે કેટલા બસો ને બાવીસ પુસ્તકો, બસો, આ કઈ નાની સુધી વાત છે? આટલો અભ્યાસ કરવો, એના માટે સમય ફાળવો અને ટીમ વર્ક. આજે બસો ચારસો ની ટીમ બનાવી અને એના ઉપર વર્ક થઈ રહ્યું છે કે કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં આ લોકોએ છેડછાડ મૂળ ધર્મમાં, આપણે મૂળ સનાતનના પુસ્તકોમાં, ગ્રંથોમાં, શાસ્ત્રોમાં, વેદોમાં, પુરાણોમાં, કથાઓમાં ક્યાં ક્યાં આ લોકોએ ચાળા કર્યા છે, એના બધા જ પ્રમાણ સાથે સંતોએ જ્યારે આ બધું ઉપલબ્ધ કર્યું હોય ત્યારે સો ટકા કહેવાનું થાય કે આ મણિધરમાં મોગલના સાનિધ્યમાં બેસી, ચારણ ઋષિના સાનિધ્યમાં, સંતોના સાનિધ્યમાં બેસીને હું કહું છું કે હવે ફરજ બને છે સરકારની. આનો જો તમારો નેક ઈરાદો હોય, સનાતની જો તમે કહેવાતા હો અને સનાતનના નામે જો તમે ચૂંટાણા હો, તો હવે તમારી જવાબદારી અને તમારી ફરજ બને છે કે આનો વહેલી તકે ઉકેલ લાવો. જો ઉકેલ તમે નહીં લાવો તો કદાચ આગળના આવનારા સમયની અંદર આ પરિસ્થિતિ વિકરાળ સ્વરૂપ ધારણ કરે અને વિકરાળ સ્વરૂપ ધારણ કરે ત્યારે તમારા જબા સલામત રહેશે નહીં. આ દેખાય છે. આ મારા ધામમાં બેઠો છું, સંતોના સાનિધ્યમાં બેઠો છું, ચારણ છું અને કહું છું કે પછી સલામતી રહેશે નહીં. જો આ આપણા આ ભારત વર્ષની અંદર સનાતન ધર્મ ઉપર અનેક વાર આક્રમણો થયા છે, આપણે સહન કર્યા છે, અનેકોએ પોતાના દેહના બલિદાન જીવ આપી દીધા છે સનાતનને બચાવવા માટે થઈ. પણ જે તે સમયે ક્યાંક ને ક્યાંક આપણી અમુક નબળાઈઓ હતી. તો અત્યારના સમયે, વર્તમાન સમયે તો સાહેબ ભારત વર્ષની અંદર હિન્દુત્વની સરકાર છે, સનાતનની સરકાર છે. પહેલા તો આપણી સરકારે નહોતી એટલે આપણે નબળા હતા કે આપણું સાંભળે કોણ. પણ જ્યારે સનાતનની સરકાર હોય, હિન્દુત્વની સરકાર હોય અને જો સનાતન ધર્મ સાથે ચાળા થાય અને સંતોને અનશન કરવા પડે, સંતોને જો આટલું આટલું વેઠવું પડતું હોય, તો આ આપણો આપણા માટે બહુ શરમજનક ઘટના કહેવાય છે. તો હવે જનતા અને જાગૃત લોકો અને નેતાઓ અને સરકારો અને લોકોના પ્રતિનિધિઓએ જાગૃત થવાની જરૂર છે. આ માત્ર અહીંયા બિરાજમાન છે આટલા સંતોની જ શું જવાબદારી બને છે? આ સનાતન ધર્મને બચાવો, સનાતનનો કોઈ અપમાન ન કરે, કોઈની લાગણીને ઠેસ ન પહોંચે, એ શું આટલા સંતોની જ જવાબદારી બને? તો કહેવાતા ગાદીપતિઓ, કહેવાતા મહામંડલેશ્વરો, જે સનાતન ધર્મના નામે, હિન્દુત્વના નામે તમે દુકાનો ખોલીને જે ધંધો કરો છો, તો એ તમારી જવાબદારી નથી બનતી? તમે કાં મેદાનમાં નથી આવતા ભાઈ? આવો મેદાનમાં, તમારી ફરજ બને છે, તમારું એટલું જ દાયિત્વ બને છે સનાતન ધર્મ માટે. કારણ કે તમે આજે નાનામાંથી મોટા થયા છો ને સનાતન ધર્મ થકી થયા છો, તો તમારું ઋણ અદા કરવાનો સમય આવ્યો છે સનાતન માટે. અને જે થાય હવે નક્કર થાય. જેમ પૂજ્ય સંતોએ કીધું કે આના માટે સરકાર દ્વારા એક સમિતિનું ગઠન થાય, જેમાં સંતો હોય, એવા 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 વિદ્વાન વ્યક્તિઓ હોય એ સમિતિની અંદર અને સરકારના પણ વ્યક્તિઓ હોય એની અંદર, અને જે આપણા મૂળ સનાતન ધર્મના પુસ્તકો સિવાયના જે પુસ્તકો છપાણા છે એ બધા સરકાર પોતાના હસ્તગત કરે. અને આમણે તો અભ્યાસ કરી લીધું છે, એના સિવાય હજી વધુ અભ્યાસ થાય અને હજી પણ જ્યાં જ્યાં આ ચાળા થયા છે એ ચાળા એ ખુલ્લા કરવામાં આવે અને જેની અંદર આ જે પુસ્તકો હમણાં છપાણા છે એવાઓની અંદર જે કંઈ આ વાંધાજનક છે એ પુસ્તકોનો નષ્ટ કરવામાં આવે અને પછી એવું એક નિર્ણય લેવામાં આવે કે આપણા મૂળ સનાતન ધર્મના જે પુસ્તકો છે, ગ્રંથો છે, શાસ્ત્રો છે, વેદો છે, ઉપનિષદો છે, એના સિવાયની પરવાનગી કોઈને છાપવાની અપાય નહીં. કારણ કે ઈ ઈ નિયમ બનાવવો જ પડશે. કારણ નકર તો હું આજે મારા હું પાલુભાઈ ગઢવી મારા પણ મારા દસ પાંચ થી દસ પંદર લાખ ફોલોવર્સ છે સાહેબ. હું મારો પુસ્તક બનાવીને કાલ હું ભગવાન બની જઈશ અને મને આંધળા એવા એવા આંધળા મળી જશે કે જે મને મારા ચરણ સ્પર્શ કરશે, મને ભગવાન માનશે, મારા વિચારોને માની લેશે. પણ નહીં, આ આ વાત વ્યાજબી નથી. જે સનાતને જે શીખવાડ્યું છે, સનાતનની જે પરંપરા છે, એ સનાતનની પરંપરા અખંડ રહેવી જોઈએ. આટલી આ સંતોના સાનિધ્યમાં આ સંતોને પણ કહું છું કે તમે અનુષ્ઠાન જે તમારા અનશન છે એને વિરામ આપી દો અને અમે તમારી સાથે, જનતા તમારી સાથે છે, બધી બધી સમાજો તમારી સાથે છે, જે સત્યને સમજે છે એ તમારી હારે છે. અને એના માટે આગળ જતા સંતોની વિનંતી સાથે કહું છું કે અનશન આ કોઈ ઉકેલ મને નથી લાગતો, આ મારા વિચારે. પછી બધાની જે મતી જે જેમ કહેતી હોય તેમ, પણ અનશન સિવાયનો રસ્તો અપનાવી અને થોડા કડક થઈ અને આપણે બધાને વચ્ચે લાવીએ. અને જ્યાં પણ કાર્યક્રમ ગુજરાતની અંદર કે ગુજરાત બહાર સનાતન ધર્મની પરંપરાને ઉજળી રાખવા માટે, સનાતન ધર્મની પરંપરાને મજબૂત રાખવા માટે થઈ અને આગામી સમયની અંદર જે કોઈ કાર્યક્રમ થાય ત્યાં હું પણ મારો સમય આપીશ. જ્યાં કાર્યક્રમ હશે, મોગલધામમાં જો અહીંયા આયોજન થાય તો અતિ વિશેષ રૂડું છે, કારણ કે આ ધામ જ એવું છે સાહેબ, અહીંયા કઈ લેવાતું જ નથી. અહીંયા બોર્ડ મારેલા છે કે અહીંયા પૈસા મૂકનારને મહા પાપ લાગે છે. એના ઉપર જ આપણે વિચારવાનું કે આને જરૂર છે નહીં, નથી પ્રસિદ્ધિના ભૂખ્યા, નથી પૈસાના ભૂખ્યા, બસ તમાર તમે સુખી રહ્યો, મારો સનાતન ધર્મ મજબૂત રહે, મારો સનાતન ધર્મની પરંપરા ઉજળી રહે, એ જ તો ચારણ ઋષિનો એક ધ્યેય છે, એક સંકલ્પ છે કે કોઈ જગતમાં દુખી ન હોય, અઢારે વર્ણના આનંદમાં રહીએ, એ એમનો ધર્મ છે. અને આ જ સનાતન ધર્મ છે હરેક પશુ પક્ષી માટે, દરેક માટે. કારણ કે એ જ સનાતન ધર્મ કે સભી હે સંતાન ઈશ્વર કે સમજ કર ક્યો સતાતે, આ સનાતન ધર્મે શીખવાડ્યું છે સાહેબ. અને આ સંતો જે બેઠા છે ને એ આ પરંપરામાં આગળ વધી રહ્યા છે. ત્યારે સંતો અમે તમારી સાથે છીએ, તમારો આદેશ અમારે શિરોમાન્ય હશે, અમારી સાથે જોડાયેલા લોકોને અમે જાગૃત કરશું. પણ જે આમ ગણ્યા ગાંઠ્યા જે કંઈ એવા અમુક જે નીકળી પડ્યા છે એ અત્યારથી ચેતી જાય કે હવે તમારી આ દુકાનો જે ચલાવો છો એ બંધ કરી નાખજો. અને મૂળ જે આપણા સનાતન ધર્મના દેવી દેવતાઓ છે એ જ આપણા પૂજનીય છે, એ જ આપણા આપણા માટે મેન છે.
બાકી તમે બીજા કોઈને અન્યને ભગવાન બનાવવાની કે અન્યની મજાક ઉડાડવાની બંધ કરી નાખજો, નકર આગળ આગળના સમયે બહુ વિપરીત સમય આવી રહ્યો છે. હેરાન થશો, દુઃખી થશો અને કારણ વગરનું વમનસ્ય ઊભું થાય, કારણ વગરની જાનની હાનિ થાય, કારણ વગરની જાનમાલની હાનિ થાય, એવું કોઈ ઈચ્છતું નથી. અમે કોઈ ઈચ્છતા નથી, સંતો નથી ઈચ્છતા, પણ ક્યાંક મજબૂરી એવી જો આવીને પરિસ્થિતિનું નિર્માણ કરશો મજબૂરીમાં, તો પછી કાંઈક એવું થશે. એટલે અત્યારથી ચેતી જવામાં મજા છે. આપણે આપણા મૂળ આપણા દેવી દેવતાઓને વંદન કરી અને આ જે આપણે સંતોએ જે બીડું ઝડપ્યું છે એમાં આગળ વધીએ. જય મોગલ, જય મણિધર, જય વડવારી, જય હો સનાતન ધર્મની.